મિત્રો, તો જય શ્રી રામ, જય માતાજી. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજ બાવીસ તારીખ અને ના ત્રેવીસ તારીખ, સોરી, હવે કહેજો ત્રેવીસ તારીખ અને દિવાળી જતી રહી. આજ હા ભાઈ બીજ. તો મારા અને મારા પરિવાર તરફથી તમને હેપી ભાઈ બીજ. તો મિત્રો, આજનો આપણો વ્લોગ ટોપિક હ, આજ આપણે વીરેનની બાધા કરવા જવાનું હોય, કેમ કે વીરેન મોટો થતો એના કરતાં નાના નાના છોકરા હેડવા મંડી પડ્યા હતા અને વીરેન જ નહોતો હેડી શકતો હતો. એના લીધે મેં વીરેનની બાધા રાખી હતી. અમારા ગામમાં સીતરામાનું મંદિર છે, તો સીતરામાં બધા બાધા રાખે તો માનતા પૂરી જ થાય. તો એ કારણ મેં વીરેનના બાધા રાખી હતી, લાકડાના બે પગ ચડાવીશ માતાજીને, કોઈ વીરેનને યાદ તો કરી નાખશે ને. તો કેમ કે મારી કહાની બહુ લાંબી, તમને એક દાડો એનો પણ વિડીયો બનાવીને કહીશ કે વીરેનનો જન્મ જન્મતી વખતે એટલું એટલું પેલું એ થયું હતું ને કે બહુ પેલું આમ થયું હતું મારા જીવનમાં, તો એ તમને પછી કહીશ. તો એના કરતાં નાના નાના છોકરા હેઠતા થઈ ગયા, પણ વીરેન હેઠતો નહોતો, તો સારું અંદર નહીં થતું તો કારણ હેઠતો જેમ નહીં, બીક લાગતી હતી અંદરની. પણ માતાજી ઉપર શ્રદ્ધા હતી તો માતાજીને કગર તો મારી કુળદેવીને સીતરામાં સીતરામાની બાધા રાખી હતી કે વીરેન હેઠતો થઈ જાય તો સીતરામાં બે પગ એના લાકડાના ચડાવીશ. તો એના બે પગ તો બનાવરાવી દીધા. અમારા ગામમાં એક ભાઈ બનાવો તેના જોડે બનાવરાયા હતા. તો તમને પગ દેખાડું. તો આના લાકડાના બે પગ, આ બે પગ માતાજીએ ચડાવવાના હોય તો એ હેઠતો કરી નાખે. એટલે આવી રીતની બાધા હતી કે બે પગ ચડાવીશ, તો આ પગ બે જોઈ લો. તો એ પગ લઈને ચડાવવા જવાનું હોય તો મારા મમ્મી નાવા બેઠી, હું નહીં નાખ્યો, હજુ પિયન બાકી નાવાનું, તો એ નહીં નાખ્યો. અને અત્યારે વાગ્યા હ ચાર વાગ્યા, તો હમણાં પાંચ વાગે જવાનું હોય. તો બાધા જ માનતા પૂરી કરવાની હોય તો માતાજી હેઠતા હેઠતા જઈશું. તો પેલો વ્લોગ તમે જોયો હશે શીતળા સાતમનો, જ્યાં અમે હેડીને ગયા હતા, એ જ માતાજીએ જવાનું હોય શીતળામાં. તો વીરુ આવ્યો. વીરુ, આ વીરુ ક્યાં જવાનું હ? જે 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 કરવા જવાનું હ? એમ જવાનું હ? હોવા હોવા. તો વીરન હેડતો થઈ ગયો માતાજીની દયા કેમ કે હેડતો નતો ને વીરુ, હવે હેડા થયું નહીં, ટપ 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 ટપ. તો અમે વીરનનો ફોટો લગાવ્યો હોય. પિયાની તિજોરીએ આ પિયાની સ્પેશિયલ હાડી ભરવાની તિજોરી હે. તો હજુ એક હાડી લઈને આવી હતી કે હું આડી હાડી લઉં. વિચારો, બૈરાનું હાડી ઉપર એટલું પેલું હોય ને કે હું તો ત્રાસી ગયો હું. હવે તમે મને ખબર હે, પણ તમે જોઈ લો. તો જો હું એમ કહું ને, એમાં ખાલી જો મારા સામે જોવો છે ચા પીતા પીતા, અને હજુ નાઈ નહીં, બાધા કરવા જવાનું, હજુ નાઈને શરમ નહીં આવતી તને?
નાયું નાઈ નહીં.
નાઈ તો કપડાં બપડા બદલે નહીં. તો જોઈએ કહો, ગાંઠિયા અને ચા ખાય, હા, ડુંગળી બધું ખાય. તો વીરુ ક્યાં જવાનું આપણે? જે જે કરવા, જે જે કે જે જે જે. તો અરે અમારે એને જે જે કીધું તો એ માતાજીએ જાય. જો જે જે કરવા, જે જે કર, આ જે જે કર, આમાં જે જે કરવું.
નહીં આવે નાલા.
તો આજ સત્યાવીસ તારીખ જોઈએ કો ક્યાં કા એટલે હું તું પિયા તો શરમ આવે કે નહીં?
તમને જોર આવે તો
થોડી તું તો વાત તો જો કરી હી.
હા, તો એમાં જોર આવક છું તને. તો મિત્રો, જઈએ છીએ હવે આપણા સીતરામાં હેઠતા હેઠતા. જોઈએ કો રોડ, તો જઈએ છીએ અમે હેઠતા હેઠતા. પિયા આરે અને વિરેન, એટલે દેવ, સિદ્ધલો અને રુદ્ર એ જાય આગળ. દેખાય કે નહીં દેખાતા ખબર નહીં, પણ હેઠતા હેઠતા જઈએ. હવે થાક તો જો કે લાગે, પણ હેડવાની મજા આવે. હ, એમ પેલા જાય જો રુદ્રને, એ જાય રુદ્ર. તો વિરેન, વીરુ, જોતા વિડીયો ઉતારું લે, જો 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 જો. તો વિરેન તો નકું રો રોજ કહેશે કેમ કે મારા જોડે આવું એટલે.
માની હા, હું અતિકા લાવવાનો અતિકા.
ઓય, તું તો લાવી દે, તારા જોડે ગાડી છે એટલે પૈસા એટલે નહીં.
એવું નહીં, હું થાલ લાવવાનો.
એવું હે? રુદા, આ આ આ મમ, એને તો મમ જ લાવવાનું, જાડી અને બીજું કશું હુજે નહીં.
લાવવાનું હો.
सब क्या देखना पड़ रहा है?
એવું નહીં, થતું નહીં.
अच्छा है मैं अंधा।
ખાલી એને લેમ્બોર્ગિની લાવવાની, મને લેમ્બોર્ગિની.
લેમ્બોર્ગિની.
અને થાર.
સ્કોર્પિયો ના, ફોર્ચ્યુનર.
હા, ફોર્ચ્યુનર ના આ
મારું નામ મારું નામ કાલાસાકી નિંજા સ્ટોર, તાર નામ બુલેટ અને આ નામ હાયાબુસા.
એ ભીમ, તો
બા, આપણે ઉતારો.
આપા દોડીશ ને હેઠો ઉતરું. જો,
આપણે વિડિયો કેવું ઉતારેલો?
મારું નામ બુલેટ.
આપણે વિડિયો કેવું ઉતારેલો?
તો અમે વિડીયો ઉતારો તો બંગલો પેલો રહ્યો,
ત્યાં કન ઉતારેલો તો.
પેલો બંગલો રહી કણ અમે સોંગ શૂટ થયું હતું. તો આ અભિયાન મંદિર પેલું રહ્યું તો.
હેલો હેલો ગાઈસ, અમે ત્યાં તો બંગલો ઉપર જતા હતા. કેવું મત લાગે બધું લક્ષ્મી લક્ષ્યની હતી એ બધું.
મારા વિડિયોની લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
માં સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો. Bye bye, tata tata.
Bye bye, tata.
Bye, જાજો, મરી જવાનું.
મિત્રો, અમે આવી ગયા. હા, હું કરી નાખું, હું કરી નાખું. તો સીતારામ મંદિરે આવી ગયા. હા, અમે બધા. તો આરો પેલું નવું મંદિર બને, જૂનું મંદિર હતું એટલે નવું બને. હા, તો દર્શન કરી લઈએ હવે, બાતા બાતા કરી નાખીએ. એ રવા દે લ્યા.